હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે મેં મારા લાઈવની પહેલી શરૂઆત કરી છે. તો શરૂઆતમાં પ્રથમ હું ચોકલેટ શીખવાડીશ તમને. તો ચાલો ફ્રેન્ડ, હું તમને ચોકલેટ શીખવું. ચોકલેટ બનાવવા માટે સૌથી પહેલાં ડાર્ક કમ્પાઉન્ડની જરૂર પડે છે. આમાં અલગ અલગ ફ્લેવરના આવે છે. ડાર્ક કમ્પાઉન્ડ, આ રીતનું મિલ્ક કમ્પાઉન્ડ, સ્ટ્રોબેરી કમ્પાઉન્ડ આવે છે અને મેંગો કમ્પાઉન્ડ પણ આવે છે. તો આપણે મોસ્ટ ઓફ બનાવવા માટે ડાર્ક કમ્પાઉન્ડ લઈશું અને નીચે મેં આ રીતે ગરમ પાણી રાખેલું છે. જો ફ્રેન્ડ્સ, તમને વરાળ દેખાતી હશે, તેના ઉપર તેનાથી મોટી સાઈઝનું વાસણ રાખવાનું હોય છે. વાસણ રાખી અને તેમાં ડાર્ક કમ્પાઉન્ડ ચોપ કરીને ઉમેરવાની હોય છે. આ રીતે ડાર્ક કમ્પાઉન્ડને ચોપ કરીને ઉમેરવાનું હોય છે. આમાં તમે ગળપણ, જો ચોકલેટમાં તમને ગળપણ પસંદ હોય તો તમે મિલ્ક કમ્પાઉન્ડ પણ એડ કરી શકો છો. પણ હું આ ચોકલેટ મારી કેકની ગાર્નિશિંગ માટે બનાવું છું, એટલે હું મિલ્ક કમ્પાઉન્ડ એડ કરતી નથી. હું કેક બનાવું છું, એમાં ઉપર જે સજાવટ માટે હું આ ચોકલેટ બનાવું છું, એટલે હું એમાં મિલ્ક કમ્પાઉન્ડ એડ કરતી નથી. તમે બંને કરી શકો છો, જેમાં તમારે ડાર્ક કમ્પાઉન્ડ થોડું વધુ લેવાનું હોય છે અને મિલ્ક કમ્પાઉન્ડની માત્રા થોડી ઓછી હોય છે. આ રીતે તમે ચોપ કરીને ડાર્ક કમ્પાઉન્ડ લઈ શકો છો. પછી જો આ રીતે મેલ્ટ કરી શકો છો. જે નીચેનું વાસણ હોય છે તે ડબલ બોઇલેડ મેથડની મદદથી મેં ચોકલેટ બનાવેલી છે. ડબલ બોઇલર મેથડની પૂરી રેસિપી જોવી હોય તો આના પછીના નેક્સ્ટ વિડીયોમાં હું નાખી દઈશ. તમારી પાસે ઓટીજી હોય યા માઇક્રોવેવ હોય તો એમાં પણ તમે ચોકલેટ મેલ્ટ કરી શકો છો. આ રીતે ચોકલેટ મેલ્ટ કરવાની હોય છે. ચોકલેટના નાના નાના પીસ કરવા, જેથી તમને મેલ્ટ કરવામાં આસાની રહે.
ચોકલેટ મેલ્ટ થાય છે. આ રીતે ચોકલેટ મેલ્ટ કરવાના મોલ્ડ આવે છે, તે આસાનીથી આપણને બજારમાં મળી રહે છે. આ આ મોલ્ડ સિત્તેરથી એંસી રૂપિયામાં મળી જાય છે. અને જો તમારી પાસે ચોકલેટ માટેનો મોલ્ડ ન હોય તો તમે જે બરફની ટ્રે આવે છે એમાં પણ તમે ચોકલેટ બનાવી શકો છો. બરફની ટ્રેમાં પણ ચોકલેટ આસાનીથી બની જાય છે. મારી બરફની ટ્રે અત્યારે શું શિયાળાના લીધે મને મળતી નહોતી, એટલે હું તેમાં તમને બતાવી શકી નથી. આ રીતે પછી એક પાઇપિંગ બેગ લઈ અને ચોકલેટનું બેટર નાખવાનું હોય છે. અત્યારે શિયાળો હોવાથી ચોકલેટ જલ્દી બનવા લાગશે, તેથી કામ થોડું ઝડપથી કરવાનું હોય છે. આવી રીતે તમે પાઇપિંગ બેગ ના હોય તો તમે ચમચીની મદદથી પણ કરી શકો છો. આ રીતે તમારે અંદર ઉમેરવાની હોય છે. ફ્રેન્ડ્સ, આ મારો પહેલો વિડીયો છે યુટ્યુબ પર લાઈવ, એટલે હું પાંચ ચોકલેટ, આપણા ગુજરાતીમાં કહે છે ને શકનની પાંચ, એ પાંચથી હું શરૂઆત કરીશ. જો ફ્રેન્ડ્સ, થવા માંડીને પછી આ રીતે બેથી ત્રણ વખત તેને ટેપ કરવાનું હોય છે. આ રીતે તેને ટેપ કરી લેવાનું હોય છે, જેથી તેમાં એર બબલ્સ નીકળી જાય. ફ્રેન્ડ્સ, હવે હું આ તમને મારા ફ્રીજમાં પાંચ મિનિટ માટે રેફ્રિજરેટ કરું છું. ફ્રેન્ડ્સ, આપણી પાંચ મિનિટ થવા આવી છે. ચોકલેટ બનીને તૈયાર હશે. જો ચોકલેટ પેક કરવા માટે આવા સિલ્વર ફોલિક રેપર મળે છે, જે બજારમાં તમને ચોકલેટ મટીરિયલ યા કેક શોપની દુકાને આસાનીથી મળી રહે છે. તો હવે આપણે ચોકલેટને મોલ્ડમાંથી નીકાળી લઈશું. હું ચોકલેટ લઈને આવી. ચોકલેટ આપણી જામી ગઈ છે. ચોકલેટને આ રીતે આસાનીથી આપણે ડીમોલ્ડ કરી શકાય છે. ચોકલેટ આ રીતે આસાનીથી ડીમોલ્ડ થઈ જાય છે.
જો આ પતલી બની હતી ને તો તૂટી ગઈ ચોકલેટ. આ રીતે પતલી, મેં પતલી બનાવી છે, પણ તમારે પતલી બનાવવાની નથી. આ રીતે આ ચોકલેટ છે અને આ રીતે આપણે રેપ કરીશું. આસાનીથી આવી રીતે આપણે તેને રેપ કરવાની હોય છે. એક મિનિટ, હું તમને બતાવી દઉં. આ રીતે ચોકલેટ લેવાની છે, પછી આમ રેપ કરવાનું છે. આ રીતે કરી અને એકદમ આ રીતે કરી લેવાની છે. પછી આ રીતે કરી લેવાની છે. આ રીતના રેપર બજારમાં મળે છે. આમાં એક ચોકલેટ આપણી તૂટી ગઈ છે. આ રીતે ચોકલેટ રેપ કરી અને તેને એરટાઈટ ડબ્બામાં તમે ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ રીતે બજારમાં મળતી વીસથી પચીસ રૂપિયાની ચોકલેટ આપણે એકદમ ઓછા ખર્ચે બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો મારો વીડિયો? જો તમને ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. અને ફ્રેન્ડ્સ, આ મારો પહેલો વીડિયો હતો, તો જેથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો સોરી પ્લીઝ ફ્રેન્ડ્સ. અને ડબલ બોઇલિંગ મેથડ છે તે હું આગલા વિડીયોમાં તમને શીખવાડીશ, તો તમે જોતા રહો Diya kitchen. Bye bye friends, thank you.